Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દસાડા વિધાનસભાના સાદડા ગામમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદવીર ગીરીશભાઈ રાઠોડની શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. 60 દસાડા વિધાનસભાના સાવડા ગામે કારગિલ વિજય દિવસ નિમિત્તે સેનાના વીર જવાનોની વીરતા અને સાહસને સાદર નમન અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા શહીદવીર ગિરીશભાઈ રાઠોડની પ્રતિમાને આપણા દસાડા, લખતર અને નળકાંઠા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અર્પણ કરી નમન વંદન કર્યા. આ કાર્યક્રમમાં દસાડા તાલુકા ભાજપ ગ્રામ્ય અને શહેર સંગઠનના પ્રમુખ રમેશભાઈ ઠાકોર, મહામંત્રી લક્ષ્મણભાઈ વણોલ, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ રામભાઈ ચાવડા, પાટડી શહેર સંગઠનના પ્રમુખ વિરલભાઈ સોની, મહામંત્રી પ્રતિકભાઈ પાલિયા, અનુસૂચિત જાતિ મોરચા ભાજપ ગ્રામ્યના પ્રમુખ ડીકે મકવાણા, નાનજીભાઈ પરમાર, વરંસભાઈ ગોહિલ, પ્રફુલભાઈ, ગામના સરપંચ હનુભા, મહેશભાઈ દસાડિયા, જેઠાલાલ સોમેશ્વરા, મહેશ પરમાર, અલ્પાબેન રાઠોડ સહિત ગ્રામજનોને શહીદવીર ગિરીશભાઈ રાઠોડના પરિવારજનો મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજર રહીને પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા, પાટડી.
વિજયને આજે 26 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ખાસ કરી ભારતીય સેનાના જવાનો જેણે શહીદી વહોરી છે એને પુષ્પાંજલિ કરી અને સાચા અર્થમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી રાખવામાં આવ્યો છે. આજે પાટડી ગ્રામ્ય, પાટડી શહેર શહીદવીર ગિરીશભાઈ કે જેઓ સેનાની અંદર સૈન્ય તરીકે જે ફરજ બજાવતા હતા, મા ભૌમની રક્ષા કરતા હતા અને ત્યારે એમને શહીદી વહોરી છે. સમગ્ર સાવડા ગામ, દસાડા પાટડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો અને ગુજરાત રાજ્યનું જેણે ગૌરવ વધાર્યું છે એવા ગિરીશભાઈ પરમારને, આજે ગિરીશભાઈ રાઠોડને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.